રાજકોટ જિલ્લાના ભાયાવદરથી ઉપલેટા અને ચિત્રાવડ ગામથી જામકંડોરણા અને ત્યાંથી રાજકોટ સુધી જવાનો અને મોજ નદીનો પુલનું નવીનીકરણ કરવામાં તાત્કાલિક કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
gujarat રાજ્ય સરકારના મુખ્યમંત્રી અને પોરબંદર સાંસદ અને ધોરાજી ઉપલેટા ધારાસભ્ય અને જામકંડોરણા જેતપુરના ધારાસભ્યને પત્ર લખીને અને રામધૂન બોલાવીને ચિત્રાવડ અને આજુબાજુના લોકોએ મોજ નદીનો પુલ મંજૂર થયેલ પણ છ મહિના થઈ ગયા છતાં પણ નવા પુલનું કામ કરવામાં ન આવતા અને તાત્કાલિક નવા પુલનું કામ કરવામાં આવે તેવી માંગ કરતા લોકો, વાહન ચાલકો, આગેવાનો અને પોતાની માંગ લઈને વિરોધ પ્રદર્શન કર્યું. અને જામકંડોરણા જેતપુરના ધારાસભ્યને પણ આ જામકંડોરણા તાલુકાના ઘણા ગામોને જોડતો પુલ છે તો ધારાસભ્યને પણ રસ લઈને લોકોને પડતી મુશ્કેલીને દૂર કરવામાં આવે તેમ જણાવ્યું હતું. રાજકોટ જિલ્લાના મોટી પાનેલી, ભાયાવદર, ઉપલેટા, ચિત્રાવડ, જામકંડોરણાથી રાજકોટ જવા માટે ચાળીસ જેટલા ગામોને અસર કરતો આ મુખ્ય પુલ ચોમાસા દરમિયાન તૂટેલી ગયેલ કોઝવે અવારનવાર તૂટી જાય અને તંત્ર માટી કામ કરીને સંતોષ માનતું પણ હાલ તૂટેલી હાલતમાં જ છે અને ચાળીસ જેટલા ગામોના લોકોને ફરી ફરીને જવું પડી રહ્યું છે. ત્યારે આ પુલ ધારાસભ્ય અને સાંસદ દ્વારા મંજૂર પણ થઈ ગયો છે, પણ છેલ્લા છ થી સાત મહિના સુધી સમય વીતી ગયો હોવા છતાં કોઈ પણ કામ કરવામાં આવ્યું નથી. અંદાજે ચૌદ કરોડના ખર્ચે આ પુલ માટે મંજૂર કર્યા બાદ પણ નવનિર્માણ કાર્ય નહીં થતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને સ્થાનિક લોકો અને આગેવાનો, ખેડૂતોની માંગ છે કે આ મંજૂર થયેલ પુલનું કામ તાત્કાલિક શરૂ કરવામાં આવે, જેથી વાહન વ્યવહાર પાછો કાર્યરત થાય અને લોકોને ફરી ફરીને જવું ન પડે.
મારું નામ સેજુલભાઈ ભૂત, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય, રાજકોટ. મારું ગામ ચિત્રાવડ. હવે અમારી માંગણી એ છે કે જામકંડોરણા અને ઉપલેટા બે તાલુકાને જોડતો આ કોઝવે છે, જે છેલ્લા ચાર વર્ષથી તૂટી ગયેલો છે, અને અમારી માંગણી એ છે કે છ મહિનાથી આ પુલ મંજૂર થઈ ગયો છે ચૌદ કરોડ બાર લાખના ખર્ચે, છતાં પણ આ વસ્તુ જે અધિકારીઓને અમે પૂછીએ છીએ તો એ લોકો કહે છે કે ટેન્ડરિંગની પ્રક્રિયામાં છે. ટેન્ડરિંગ ખરેખર ગ્રાન્ટ નથી કે શું છે, ખરેખર હકીકતમાં અમને સાચો જવાબ મળતો નથી. અને આ બંને તરફના વીસ પચીસ વીસ પચીસ ગામોના લોકોને આ ખૂબ જ મુશ્કેલી પડે છે. એટલે આજે ગામ લોકોએ નક્કી કરી અને અહીંયા રામધૂન બોલાવી અને એનો તંત્રનો વિરોધ કર્યો છે. અને બીજું કે આજે આ લેટર દ્વારા અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી અને સમગ્ર વિગતે જાણ કરી અને અમે એવી માંગણી છે અમારી ગામ લોકોની કે આ પુલ તાત્કાલિક શરૂ થઈ અને કામ પૂર્ણ થાય તો અમારી માંગણી સંતોષાય તેવું છે.
મારું નામ ભૂત રવિભાઈ, ગામ ચિત્રાવડ. અમે અનેક વખત તંત્રને છેલ્લા ઘણા સમયથી આ રજૂઆત કરીએ છીએ. અમારા મોજ નદીનો કોઝવે ધોવાઈ ગયેલો છે, તો આજ રોજ અમે ચિત્રાવડ ગામ તેમજ આજુબાજુના ખીરસરા ગામ અને ઉપલેટા તાલુકાના ગ્રામ્ય લોકો દ્વારા અહીંયા એકત્રિત થઈ અને મીડિયા દ્વારા બસ અમારે હવે સરકારશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, સાંસદ સભ્યશ્રી તેમજ ધારાસભ્યશ્રીને એ જ જણાવવાનું છે કે આ મંજૂર થઈ ગયેલા પુલને છેલ્લા છ મહિનાથી આ મંજૂર થઈ ગયેલો છે, પણ આજ દિન સુધી આમાં કોઈ પણ કામ ચાલુ થયેલ નથી. તો આજે તંત્ર આજે અમારા દ્વારા આ પત્ર લખી સાંસદ સભ્ય શ્રી, ધારાસભ્ય શ્રી તેમજ મુખ્યમંત્રીને પત્ર લખી અને કે બસ એટલું જ કહેવાનું છે કે આ પુલનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરે, જેથી કરીને ઉપલેટા તાલુકાના ગામડાઓને અને જામકંડોરણા તાલુકાના ગામડાઓને જે ફરી ફરીને જવું પડે છે, જે સમસ્યા છે એનું કાયમીના ધોરણે તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે.